અંકલેશ્વર જીતાલી ગામની સીમમાં વકફ બોર્ડની મિલકતની જમીન વેચાણ અને ભાડાકરણ અંગેની મંજૂરીના ખોટા બનાવટી પત્ર બનાવી તેનો ખરા તરીકે ઉપયોગ કરાયો હોવાની ફરિયાદ અંકલેશ્વર સબ રજિસ્ટ્રાર દ્વારા બી ડિવિઝન પોલીસ મથકે ગત રોજ ત્રણ જેટલી પોલીસ ફરિયાદ નોંધાવી હતી. જે અંગે અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકના પીઆઈ વીકે ભૂતિયા દ્વારા તપાસ શરૂ કરતા વકફ બોર્ડની મિલકતની જમીન વેચાણની મંજૂરી અંગેનો ખોટા બનાવટી પત્ર બનાવી તેનો ખરા તરીકે ઉપયોગ કરવાના ગુનામાં સંડોવાયેલ આરોપીઓ જીતાલી ગામમાં ફરી રહ્યા હોવાની ચોક્કસ માહિતી મળી હતી. જે માહિતીના આધારે વોચ ગોઠવી હતી. જીતાલી ગામના મોટું ફળિયામાં રહેતો ઇકબાલ અહમદ મોહમ્મદ પટેલ, શાહજહાં અહમદ થશનજી ભાણા અને વસીમ અકરમ હનીફ મોહમ્મદ પટેલ, યુસુફ મોહમ્મદ અહમદ ઉમર તેમજ મોહમ્મદ અહમદ ઇસ્માઇલ ઉમર, નિલેશકુમાર પટેલ, સલીમ સુલેમાન મોહમ્મદ રાવત, મોહમ્મદ અહમદ થશનજી પટેલ સહિત દિનેશ જૈનને ઝડપી પાડ્યા હતા. તમામની વિધિવત ધરપકડ કરી દસ્તાવેજ કેવી રીતે ખોટા બન્યા તો તે ક્યાંથી બનાવ્યા હતા અને અન્ય કોણ કોણ મદદગારી કરી હતી તે અંગે વધુ પૂછપરછ શરૂ કરી હતી.